ગલીયારા સ્કૂલ ખાતે સાંસ્કૃતિક ગૌરવ યાત્રા નીકળી હતી. સાથે બ્રહ્મકુમારીની બહેનો દ્વારા શાળામાં રક્ષાબંધનના પર્વની ઉજવણી અને તેના મહત્વની વિદ્યાર્થીનીઓએ સમજ આપવામાં આવી હતી. શાળામાંથી પ્રસ્થાન કરી કઠોર ગામ પરત શાળા આ યાત્રાઓથી શ્રી કઠોર કેળવણી મંડળ પ્રમુખ શ્રી, મંત્રીશ્રી, ટ્રસ્ટીશ્રી અને સભ્યો અને ગ્રામજનોએ ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિના વારસાનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વૈદિક સાહિત્ય, વેદ, રામાયણ, મહાભારત, પુરાણ, ભારતના વૈદિક વૈજ્ઞાનિકો, શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેલા સિદ્ધાંતો વગેરેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ બ્રહ્માકુમારી નીરુબેન છે અને હું વર્તમાન સમય વેલંજા સેવા કેન્દ્ર પર મારી સેવા આપી રહી છું.
જે આજે અહીંયા જે સ્કૂલમાં કાર્યક્રમ થયો તે શું હતો?
આજે સ્કૂલની અંદર અમે રક્ષાબંધનનો જે પાવન પર્વ આવી રહ્યો છે તેના નિમિત્તે અમે સ્કૂલના દરેક વિદ્યાર્થીઓને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવવા માટે આવ્યા હતા. દરેક વિદ્યાર્થીઓને એક વેલ્યુઝ માટેનું એક સારું સુંદર જ્ઞાન આપી રહ્યા છે અમે રક્ષાબંધનના માધ્યમથી. અને વિદ્યાલયના દરેક સેવા કેન્દ્રોમાં ઠેર ઠેર સ્કૂલો, કોલેજોની અંદર આવા વિવિધ પ્રોગ્રામો અત્યારે ચાલી રહ્યા છે.